હવે લગભગ ચોમાસું ગુજરાત નજીક આવી પહોંચવાની શક્યતા છે તારીખ સાતથી નવમાં અંધારો વરસાદ થવાની શક્યતા છે તારીખ દસમી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકશે દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આવશે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ચોમાસું આવી શકશે પણ તે પૂર્વે જોઈએ તો સમુદ્ર ભારે તોફાની બનશે અને તારીખ અઠ્યાવીસથી લગભગ ત્રીસ જૂન સુધીમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે વલસાડ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને અન્ય રીતે જુએ તો લગભગ વડોદરાના ભાગો અને ભરૂચ ખંભાતના ભાગો તેમજ કેટલા કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ લગભગ ત્રીસ સુધીમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમમાં વિશ્વભના અસરના કારણે ઉત્તર ભારતમાં એસીથી નેવું કિલોમીટર ઝડપનો પવન ફૂંકા છે અને આ પવનની ગતિ વધારે રહેશે એટલે આ વરસાદ જે છે એ ઉત્તર ગુજરાતમાં ભારે પવનની ગતિથી રહે છે પવનની ગતિ પચાસથી સાઠ કિલોમીટર રહેશે ઉત્તર ગુજરાત અરવલ્લી પંચપાલ સાવર કરતાં અને ઠંડા પવન વરસાદ છે ગાજવીજનું પ્રમાણ વધારે છે પણ ભારે પવનની ગતિના કારણે આંબાના પાકો પર અસર થશે ભાઈઓ ધ્યાન રાખવું અને પશુપાલકો પણ પોતાના પશુઓનું ધ્યાન રાખવાનું થશે ભારે પવનની ગતિના કારણે જનધને હાનિ થવાની શક્યતા ઘણી વખત વધી જતી હોય છે જી